ભાઈઓ, પરાઈ સ્ત્રીની ઇજ્જત કેવી રીતે કરવી તે કોઈ રાવણ જોડેથી શીખે. ભાઈઓ, રાવણ સીતાજીને ઉઠાવી ગયો હતો, પરંતુ સીતાજીને ટચ પણ નહોતા કર્યા અને સીતાજીને ત્યાં લંકામાં લઈ ગઈ અને પછી તેમને અશોક વાટિકામાં મૂક્યા હતા અને અશોક વાટિકામાં સ્ત્રીઓનો ચોકી પહેરો કર્યો હતો. કોઈ દિવસ રાવણે સીતાજીની સાથે વાત પણ કરી નથી. ભાઈઓ, કેટલી બધી ઇજ્જત કરી હતી સીતાજીની રાવણે. ખાલી રામ જોડે બદલો લેવા માટે જ સીતાજીને ઉઠાવી ગયો હતો અને બહુ જ ઇજ્જતથી રાખ્યા હતા. અને આજનો જમાનો જુઓ દોસ્તો, નાની નાની બેન બેટીઓની ઇજ્જત લેવાય છે, બહેનોને પીખી નાખે છે લોકો અને ઘણી જગ્યાએ તો બહેનોને નિવસ્ત્ર કરીને રોડ પર ફેરવવામાં આવે છે.